જો, ઇન્ડિયાથી છે ને પેકિંગ થઈને આવ્યું છે. આખી કેરીનું અથાણું છે. તો આવી રીતે એરટાઈટ પેક કરાવીને પછી આપણે લઈને આવ્યા હતા ઇન્ડિયાથી. અથાણું ઇન્ડિયાથી આવેલું છે, એની અંદર જ હું આ જે વઘારેલો બોળો છે એ એક્સ્ટ્રા બોળો કરવા માટે થઈને આમાં એડ કરી દઈશ અને સરસ મિક્સ કરી દઈશ. તો જો, આ ઇન્ડિયાથી આવેલું આખી કેરીનું અથાણું છે. એકચ્યુઅલી અમે લોકો ગયા હતા ને ત્યારે જ લાવ્યા હતા, પણ ગુંદાનું હતું એ ફિનિશ થઈ ગયું અને હવે આની અંદર બોળો મિક્સ કરી દીધો છે, એટલે એક્સ્ટ્રા બોળો થઈ જાય તો કેવું, છોકરાઓ બોળો ખાય અને આપણે મોટા કેરી ને ગુંદાને એવી રીતે ખાઈએ. મારી પાસે રાખો. તો કોણ આવી રીતે ઇન્ડિયાથી અથાણું લાવે છે અને પછી અહીંયા લાવીને બોળો મિક્સ કરે છે, મને કમેન્ટ કરજો. હવે આ 2-3 દિવસ આને બહાર જ રહેવા દેવાનું. બે.